હવે જો કોઈક ચોરી થઈ છે, કોઈની વસ્તુ ચોરાઈ ગઈ છે, ખોવાઈ ગઈ છે, તો એ વખતે સાધક આત્માને પ્રશ્ન પૂછવામાં આવે અને સાધક આત્માની જો ચંદ્ર નાડી ચાલુ હોય, એ વખતે ચંદ્રનાડીમાં જો જળ તત્વ ચાલુ હોય તો થોડી તપાસ કરો, આસપાસમાં થોડી શોધખોળ કરો, એ વસ્તુ મળી જશે. જો પૃથ્વી તત્વ ચાલુ હોય તો આજુબાજુવાળાને જાણ કરો, શોધવા માટે કહો, થોડી વધુ મહેનત થશે પણ મળી જશે. અગ્નિ તત્વ ચાલુ હોય તો વસ્તુની ભાળ તો મળી જશે, ક્યાં ગઈ છે, કોણે લીધી છે, બધી જ ખબર પડશે, પરંતુ વસ્તુ નહીં મળે. જો વાયુ તત્વ ચાલુ છે તો વસ્તુ કઈ દિશામાં ગઈ છે એ સમાચાર મળશે, પણ વસ્તુ નહીં મળી શકે. અને જો આકાશ તત્વ ચાલુ છે તો વસ્તુનું નામો નિશાન નહીં મળે, જાણે કે એ વસ્તુ આપણી પાસે હતી જ નહીં એમ ભૂલી જાઓ. અને આ જ બધી બાબતો જો જમણી નાડી સાધકની ચાલુ હોય અને આ પ્રશ્ન પૂછવામાં આવે તો આ જ બધી બાબતો થોડી મહેનતે મધ્યમે સમજવી. હવે જો કોઈ કાર્ય માટે ઘરની બહાર જવું છે, એ વખતે જો આપણી જમણી નાડી એટલે કે સૂર્ય નાડી ચાલતી હોય તો ઘરની બહાર પગ મૂકતી વખતે ઉમરાની બહાર જમણો પગ 3 વખત આગળ ધરીને ચાલવો, એટલે કે જમણો પગ બહાર મૂકી એના જ બાજુમાં ફરી ડાબો પગ મૂકવો, ફરીવાર જમણો પગ આગળ મૂકી એની બાજુમાં ડાબો પગ મૂકવો, ફરીવાર જમણો પગ આગળ મૂકી ડાબો પગ મૂકવો અને પછી બહાર આગળ જવું. એ જ રીતે જો ડાબી નાડી એટલે કે ચંદ્ર નાડી ચાલતી હોય તો ડાબો પગ 4 વખત બહાર આગળ ધરી અને પછી જવું. હવે ચંદ્રનાડી પણ ન ચાલતી હોય, સૂર્યનાડી પણ ન ચાલતી હોય અને સુષુમ્ના નાડી પણ ન ચાલતી હોય તો કહ્યું છે કે મુખ સેતી શ્વાસા ચલત 4 ઘડી થીતી જોઈ. એટલે કે મુખેથી શ્વાસ ચાલતો હોય, મુખેથી શ્વાસ લેતો હોય ને બહાર નીકાળતો હોય તો તેનું આયુષ્ય 4 ઘડી શેષ જાણવું. હવે જો સ્વરને એટલે કે નાડી અને તત્વ વિજ્ઞાનને અનુસારીને કાર્ય કરવામાં આવે તો તિથિ દોષ, વાર દોષ, નક્ષત્ર દોષ, કરણ દોષ, દિશાશૂળ, લક્ષપાત, ખરાબ હોરા, દગ્ધ તિથિ, મૂળ, કુલિકા, વ્યતિપાત, યમઘંટ વગેરે દોષો દૂર થઈ જાય છે, નષ્ટ થઈ જાય છે. આવી તો ઘણી બધી બાબતો આ સ્વરોદય શાસ્ત્રથી એટલે કે નાડી વિજ્ઞાન અને તત્વ વિજ્ઞાનથી ઘણી બધી બાબતોને જાણી શકાય એમ છે.
કહ્યું છે કે અરુંધતી એટલે કે જીહ્વાગ્ર, ધ્રુવ એટલે કે નાસાગ્ર, બાલિકા એટલે ભ્રૂમધ્ય એટલે કે આપણી આ બે ભવાઓની મધ્યનો ભાગ, અને માતૃમંડલ એટલે પોતાની કીકી. આ ચાર જે પણ ન દેખી શકે તેનું આયુષ્ય થોડું જાણવું. પ્રશ્ન એમ થાય, જીહ્વાગ્ર એટલે આ જીભનો અગ્રભાગ, નાસાગ્ર એટલે નાસિકાનો અગ્રભાગ, ભ્રૂમધ્ય એટલે કે આ બંને ભવાઓનો મધ્યનો ભાગ, આ રીતે જોવો, અને માતૃમંડળ એટલે સ્વકીકી. હવે પોતાની કીકી આંખની કેવી રીતે જાણી શકાય? તો આંખને બંધ કરીએ અને આ રીતે આંગળીને ઉપર નીચે કરીએ તો આ સાઈડ આપણને આપણી કીકી ઉપર નીચે ફરતી જોવા મળશે. જો એ ન દેખાય, આ ચાર પ્રકારની વસ્તુઓ જો ન દેખી શકાય તો આપણું આયુષ્ય થોડું જાણવું. મોટા ભાગના લોકો એમ જ સમજે છે કે એક જ નાક છે, બંને પડમાંથી એક સાથે શ્વાસ ચાલે છે. ઇવન આજના ભણેલા ગણેલા લોકોને પણ આવો જ ખ્યાલ છે. પણ જો જાતે જ ચકાસીએ તો જ સાચું જણાશે કે બંને નાસિકામાં, બંને નાડીમાં એક એક કલાક શ્વાસ ચાલુ હોય છે અને તેમાં પણ બંને નાડીમાં પાંચ પાંચ તત્વો ચાલે છે, જેમાંથી ઘણા બધા રહસ્યો આપણે જાણી શકીએ છીએ. આજના વિજ્ઞાનને પણ આનો અંદેશો જરાય પણ નથી. આ ગ્રંથ કોણે કહ્યો, ક્યાં કહ્યો, જો આવો આપણા મનમાં સંદેહ થતો હોય, પ્રશ્ન થતો હોય, તો શ્રાદ્ધ વિધિમાં રત્નશેખર સુરીશ્વરજી મહારાજા લખે છે કે રાયગીહે જગગુરુણા જહ ભણિયમ અભયપુઠ્ઠેણમ. રાજગૃહી નગરીમાં તે સમયે જ્યારે ભગવાન મહાવીર સ્વામી પધાર્યા ત્યારે અભયકુમાર દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે પ્રભુ, શ્રાવક જીવન કેવું હોય, શ્રાવક એટલે શું, અને એના સંદર્ભમાં પ્રભુએ જે વાતો બતાવી છે એ બધી જ વાતોને ગ્રંથ દ્વારા રત્નશેખર સુરીશ્વરજી મહારાજાએ શ્રાદ્ધ વિધિના નામથી ગૂંથ્યો છે.